અમરેલી જિલ્લાના લાઠી શહેરમાં આજે એક અનોખો અને ચર્ચાસ્પદ પ્રસંગ સામે આવ્યો. નગરપાલિકાની કામગીરીમાં ચાલી રહેલા ભ્રષ્ટાચાર અને અનિયમિતતાઓ સામે એક જાગરૂક નાગરિકે અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. લાઠીના જાગરૂક નાગરિક તથા સેવાભાવી અગ્રણી રજનીકાંત રાજ્યગુરુએ આજે નગરપાલિકા કચેરી સામે અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આંદોલન આરંભ કર્યો. તેમના આ પગલાએ શહેરમાં ભારે ચર્ચા જગાવી હતી. રાજ્યગુરુએ આક્ષેપ કર્યો કે લાઠી નગરપાલિકામાં લાંબા સમયથી દબાણો, ભ્રષ્ટાચાર અને ચીફ ઓફિસરની અનિયમિતતાઓ ચાલે છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં અંતે આ કઠોર પગલું ભરવું પડ્યું.
છેલ્લા બે વર્ષથી ટ્રાફિક સમસ્યા માટે ને એના માટે થઈને ચીફ ઓફિસરને રજૂઆત કરું છું, પણ કોઈ ધ્યાન આપતા નથી. ઠેઠ ગૃહમંત્રી સુધી પણ ફરિયાદ કરેલ છે, છતાંય ધ્યાન આપતા નથી અને જે કાંઈ દસ્તાવેજ છે એ વંચાણે લેવાતા નથી અને પોતે ખોટા ગુમરાહ કરી અને ટ્રાફિક સમસ્યામાં પોતે નગરપાલિકા જ વધારો કરી રહી છે. એટલા માટે મારે ઉપર ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું છે અર્ધનગ્ન અવસ્થામાં અને ચીફ ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવે એવી મારી માગણી છે.
અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ શરૂ થતાં મોટી સંખ્યામાં નાગરિકો એકત્ર થયા અને નગરપાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઊભા કર્યા. પરંતુ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું. સમજાવવાના પ્રયાસો છતાં રાજ્યગુરુ પોતાની માંગ પર અડગ રહ્યા. અંતે પોલીસે તેમની અટકાયત કરી કસ્ટડીમાં લઈ ગયા. લાઠી નગરપાલિકાની કામગીરી સામે જાગરૂક નાગરિકનું આંદોલન હવે શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. એક તરફ નાગરિકો તેમના સમર્થનમાં ઊભા છે, તો બીજી તરફ પ્રશાસન સામે પારદર્શિતાની માંગ વધુ તીવ્ર બનતી જાય છે.